નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર લાલજી મેર, બોટાદ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. આજરોજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબ અમરેલી જિલ્લાના જુદા જુદા તાલુકાની મુલાકાત લીધેલ, જેમાં જૂનાગઢ, સત્તાધાર, ચલાળા, ધારી ખોડિયાર ડેમનું મુલાકાત લઈ અમરેલી જિલ્લાના કોળી સમાજના આગેવાનો સાથે મુલાકાત લીધેલ, જેમાં આગામી સમયમાં જિલ્લા કક્ષાના ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ વિશે ચર્ચા કરેલ, જેમાં સાહેબશ્રી દ્વારા ખાતરી આપવામાં આવી કે જેમાં અમરેલી જિલ્લાના બધા જ આગેવાનો સાથે મળી જોરદાર આયોજન કરવા માટે હાકલ કરેલ. અમરેલી જિલ્લાના તમામ આગેવાનો સાહેબના માર્ગદર્શન નીચે ભવ્ય કાર્યક્રમ યોજશે. ત્યારબાદ આગળના કાર્યક્રમ માટે સાહેબ શ્રી રંધોળા ખાતે અગત્યની મિટિંગ માટે રવાના થયેલ. મહાતેજ સેવન ન્યૂઝ.
એક લાઈનમાં રાખી દો.
મલિક, તમારો ચહેરો હવે રેડી.
હાલો, હવે એક લાઈનમાં થઈ ગયા બધા?
હાલો,
હા હા હા, પૂછી લો.
પૂછી લઉં બધા રોલ
હજી ટોપી હવે મલિક. રેડી.
હા, પૂછી લો ચાલો.
રેડી ને રોલ?
હા, રેડી.
હા હા, ઓકે.
સાહેબ, આજે અમરેલી જિલ્લાના પ્રવાસ છે, શું કહેશો? અને ખાસ કરીને પાણીની પોઝિશન અમરેલી જિલ્લા માટે આપ શું કહેશો?
આજે વહેલી સવારે જુનાગઢથી નીકળી અષાઢી બીજ પવિત્ર દિવસ સત્તાધાર જગ્યામાં પૂજ્ય સંતોનું આમંત્રણ હતું. સાથે બાળુ બાપુ જેમની ધ્વજારોહણ પણ ત્યાં સત્તાધાર મુકામે હતું. સૌ સંતોની અને સૌ ભક્તો અને શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં સત્તાધાર ખાતે એકત્રિત થયેલા, દર્શન કરીને સૌને મળીને. એની બાજુમાં જ જુનાગઢ જિલ્લાનો મારા વિભાગનો આંબાગઢ ડેમ, એની બાજુમાં જાફરાબાદ ડેમ, કે જે બંને ડેમોની મુલાકાત લેતા બંને જગ્યાએ કામ ચાલુ હતા એ સમયસર પૂર્ણ થાય અને બંને ડેમો આગામી દિવસમાં ચોમાસામાં બંનેને પાણી તો આવ્યું છે, પણ ચોમાસા પહેલાં એટલે કે વધારે ડેમ ભરાય ત્યાર પહેલાં જે કંઈ રિનોવેશન કરવાનું છે પૂર્ણ થાય એના ભાગે બંને ડેમોની મુલાકાત લીધી. ત્યાર પછી ધારીની બાજુમાં જે ખાસ કરીને ચલાલા, અમરેલીના અને કેટલાક અમરેલી જિલ્લાના ગામડાઓ, વિસાવદર જિલ્લાના ગામડાઓ કે જ્યાં પીવાના પાણીની યોજના, ખોડિયાર ડેમ આગળથી બનેલી છે, ત્યાં ખોડિયાર ડેમ ઉપરની પણ મુલાકાત લીધી. ત્યાંથી પાણી પુરવઠાની યોજનાના માધ્યમથી જે લગભગ પંચાણું જેવા ગામોમાં ત્યાંથી પાણી અપાય છે, એમાં ચલાળા સહિત અમરેલી સહિતના પાણી પુરવઠાની યોજનાની મુલાકાત લીધી. ખોડિયાર ડેમ જેમાં લગભગ જેને કહેવાય રિનોવેશનનું કામ પૂર્ણ થવા આવ્યું છે. વરસાદ ખૂબ સારો થતાં ત્રીસ ટકા જેવો ડેમ પણ પાણી ભરાણો છે. આ બધાની મુલાકાત લીધી. પછીથી આ ધારીથી અમરેલી ખાતે ખાસ કરીને આ વિસ્તારની અંદર પણ હું વિસ્તારના સૌ કાર્યકરોને, આગેવાનોની શુભેચ્છા મુલાકાતે મુલાકાત લઈને હું આગળ ભાવનગર જિલ્લામાં રંઘોળા ડેમની મુલાકાતે જવાનો છું. આમ મારા વિભાગની સિંચાઈની યોજના અને પાણી પુરવઠાની યોજનાઓ એની મુલાકાત, આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને જે પણ ગામ ડેમની સેફટી, સલામતી એ પણ મારા અધિકારીઓ સાથે રાખીને મુલાકાત લીધી. અમરેલી જિલ્લામાં પણ પીવાના પાણી માટેની આગામી દિવસોમાં સમસ્યા ન થાય, કોઈ મુશ્કેલી ન પડે એ માટે જે કંઈ સુધારણાની યોજનાઓ ચાલે છે એ સુધારણાની યોજનાઓ સમયસર પૂર્ણ થાય અને પીવાના પાણી માટે અમરેલીના મોટાભાગના વિસ્તારોમાં મુશ્કેલી ન પડે એ આજે મારી મુલાકાત અહીંયા હતી. અમરેલી ખાસ તારીખની મુલાકાત, શુભેચ્છા મુલાકાત અમરેલી જિલ્લામાં આવ્યો છું.
ધન્યવાદ.